Banaskantha જિલ્લાને અતિ સંવેદનશીલ ગણાતી જે અમીરગઢ ચેકપોસ્ટ છે, આ અમીરગઢ ચેકપોસ્ટ છે જ્યાં લાખોનો દારૂ ઝડપવામાં આવે છે, પોલીસ દ્વારા ઝડપવામાં આવે છે. જો કે બનાસકાંઠા જિલ્લામાં પોલીસ વડા પ્રશાંત સુંબેનું આગમન થતાની સાથે બુટલેગરો જે ભૂગર્ભમાં ઉતર્યા છે. જો કે આજે રાત્રિના સમયે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા દ્વારા જે વાહન ચેકિંગ છે અને વાહન ચેકિંગને લઈને અમીરગઢ ચેકપોસ્ટ ખાતે આવ્યા છે. તમને સીધા એ દ્રશ્યો અમીરગઢ ચેકપોસ્ટના બતાવવામાં જઈ રહ્યા છે કે જે રાજસ્થાન જે રાજ્ય છે, આ રાજ્યમાંથી જે વાહનો છે, વાહનો ગુજરાતમાં ઘૂસે છે અને આ જે વાહનો છે ક્યાંક ને ક્યાંક આ વાહનોમાં દારૂ પણ ઘુસાડવામાં આવતા હોય છે. જો કે પોલીસ દ્વારા અવારનવાર ચેકિંગ દરમિયાન લાખો કરોડોનો દારૂ ઝડપવામાં આવે છે, પરંતુ જે બુટલેગરો છે, બુટલેગરો ક્યાંક ને ક્યાંક અવનવા જે અખતરા છે, અખતરા અપનાવી દારૂ ગુજરાતમાં ઘુસાડે છે. જો કે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેનું આગમન થતાની સાથે જે બુટલેગરો છે, આ બુટલેગરો ક્યાંક ને ક્યાંક ભૂગર્ભમાં ઉતરી ગયા છે.
બનાસકાંઠા જિલ્લા ગુજરાત અને રાજસ્થાનના બોર્ડરના જિલ્લા છે અને ગુજરાતમાં જે પ્રોહિબિશનનો અમારો કાયદો છે તે ધ્યાને રાખીને રાજસ્થાનમાંથી આવતા કોઈ પણ આ પ્રકારની પ્રવૃત્તિ ના થાય, કોઈ પણ ગેરકાયદેસર હથિયાર અથવા નાર્કોટિક્સ ડ્રગ્સ સાથે ના આવે, કોઈ વોન્ટેડ આરોપી અથવા અસામાજિક પ્રવૃત્તિ પોતાના પ્રવૃત્તિ રીતે પ્રવેશ ના થાય તે માટે તમામ ચેકપોસ્ટ ઉપર ચેકિંગ થતો હોય. આજે અમીરગઢ ચેકપોસ્ટ ઉપર આ ચેકિંગ શરૂ છે. આવનાર સમયમાં જે નવરાત્રિનો ઉત્સવ છે તે ધ્યાને રાખીને તમામ ચેકપોસ્ટ ઉપરના ચેકિંગમાં વધારો પણ કરવામાં આવેલ છે. ખાસ કરીને જે પ્રોહિબિશનની પ્રવૃત્તિ છે, દારૂની પ્રવૃત્તિ છે, ગેરકાયદેસર હથિયાર હોય, નાર્કોટિક્સ બાબતનો ડ્રગ્સની હેરાફેરી હોય, તેના ઉપર અંકુશ લાવવા માટે આ ચેકિંગ અત્યારે શરૂ છે. છેલ્લા એક મહિનામાં Banaskantha police દ્વારા 1000થી વધુ પ્રોહિબિશનના કેસીસ કરવામાં આવેલ છે, જેમાં 40 ક્વોલિટી કેસીસ છે અને જેમાં 4 કરોડથી વધુ દારૂ અને 6 કરોડથી વધુ વધારો મુદ્દામાલ સીઝ કરવામાં આવેલ છે. આવનાર દિવસોમાં પણ આ જ પ્રમાણે ચેકિંગ શરૂ રહેશે અને જે અસામાજિક પ્રવૃત્તિ હોય, જેમાં ડ્રગ્સ હોય અથવા ગેરકાયદેસર હથિયાર હોય, વોન્ટેડ આરોપી હોય, તેઓને પકડવા માટે પ્રયત્ન શરૂ રહેશે.
સાહેબ, શું કહેશો, ગુજરાતમાં જ્યારે સરકાર હોય અને અન્ય જે રાજસ્થાનમાં જે સેમ સરકાર હોય છે ત્યારે દારૂ ક્યાંક ને ક્યાંક પકડાતો?
દારૂ જરૂર પકડાય છે. છેલ્લા જે કામગીરી છે અમારી તે તમે જોઈ શકો છો અને આ કામગીરી પણ આવનાર સમયમાં શરૂ રહેશે. નીતિ બિલકુલ સાફ છે કે પ્રોહિબિશનનો જો એક્ટ છે તેનો અમલ શબ્દશઃ અક્ષરશઃ થશે.
જો કે તમામ બાબત છે, આ બાબતને લઈને હાલ બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા સઘન જે આદેશો છે, આદેશો આપવામાં આવે છે. આદેશોને લઈને જે જિલ્લાની પોલીસ છે, જિલ્લાની પોલીસ એલર્ટ બની છે. જો કે હાલમાં જે ભૂગર્ભમાં ઉતરેલા જે બુટલેગરો છે ક્યાંક ને ક્યાંક સંતાયેલા છે, પરંતુ આ જે સંકેત છે, આ સંકેત કેટલા સમય સુધી ચાલે છે, કેટલા સમય સુધી જે દારૂબંધીનું કડક અમલવારી ચાલશે તે તો આવનારો સમય બતાવશે. દિનેશ ઠાકોર, Navajivan News, Banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.